બોડેલી ખાતે મોહરમ પર્વની કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે મોહરમ પર્વની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. બોડેલીના પીએસઆઈ, બોડેલી વકીલ મંડળના પ્રમુખ સહિત અગ્રણીઓ દ્વારા ગુલાબના ફૂલહારથી તાજિયાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મોહરમના પર્વમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા. યા હુસૈન, યા હુસૈનના નારા સાથે બોડેલી નગરના માર્ગો ગુંજી ઉઠ્યા હતા. આવો સાંભળીએ આ અંગે બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ લલિતભાઈ રોહિત શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
અને બલિદાનનો દિવસ આજે મોહરમના પવિત્ર ઉત્સવ આજે સમગ્ર ભારત દેશ અને રાજ્ય અને બોડેલી શહેરમાં પણ ઉજવણી કરવામાં આવી છે. એ ઉજવણીની અંદર અમે પણ ભાગ લઈ અને ફુલાર વિધિ કરી અને સમગ્ર રાજ્ય અને દેશના લોકોની પ્રાર્થના કરીએ છીએ કે સુખ સમૃદ્ધિ અને તમામ લોકો નિરોગી રહે અને દરેકને રોજી રોટી મળે એવા ઇમામજી પાસે અમે આશીર્વાદ માગ્યા છે. લલિતચંદ્ર રોહિત, જેતપુર પાવી.